Naag Panchami Vrat katha. એક ગામમાં એક ડોશી રહેતી હતી. તેના સાત દીકરા અને સાત વહુઓ હતી. પણ નાની વહુને પિયરમાં કોઈ નહોતું, એટલે બધા તેને નબાપી નપિયારી કહી મહેણા મારતા. એક શ્રાદ્ધના દિવસે ઘરમાં ખીર બની, પણ નાની વહુને ખાવા ન મળ્યું. તે ગર્ભવતી હતી અને ખીર ખાવાનું તેને બહુ મન હતું. વાસણ માંજવા નદી કિનારે ગઈ ત્યારે ખીરના તપેલામાં ચોંટેલા કપોળા ઉખેડીને સાડલાના છેડે બાંધ્યા. પણ એક નાગણ, જે પણ ગર્ભવતી હતી, તે ચૂપચાપ તે ખાઈ ગઈ. વહુએ જોયું તો કપોળા નહોતા, પણ ગાળો દેવાને બદલે તેણે આશીર્વાદ આપ્યા, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠર્યું એમ એનું પેટ ઠરજો. આ સાંભળી નાગણ પ્રસન્ન થઈ. તેણે વહુને કહ્યું, આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. ખોળો ભરવાના દિવસે સાસુએ ટોણા માર્યા, બહુના પિયરમાં શું હશે? પણ થોડી જ વારમાં નાગણ, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. તેઓ પેટી ભરીને રેશમી વસ્ત્રો અને સોનાના ઘરેણાં લાવ્યા. નાગદેવતાએ દૂધ પીધું અને વહુને ભોંયરામાં આવેલા રાજમહેલમાં લઈ ગયા. ત્યાં વહુએ એક દીકરાને જન્મ આપ્યો. નાગમાતાએ તેને કહ્યું કે નાગકુમારોને પોતાના ભાઈ સમજજે અને સવારે સાંજે ઘંટડી વગાડીને દૂધ પીવડાવજે. એક દિવસ છોકરાએ રમતા રમતા ઘંટડી વગાડી. ગરમ દૂધ પીવા જતા બે નાગકુમારોની પૂંછડી પર ઘંટડી પડી અને પૂંછડી કપાઈ ગઈ. બીજા નાગકુમારોનું મોઢું દૂધથી બળી ગયું. તેઓ ગુસ્સે થઈ ગયા અને વહુના દીકરાને કરડવાની ધમકી આપી. નાગમાતાએ તેમને શાંત કર્યા. સાસરે પાછા ફરતી વખતે નાગકુમારોએ દીકરાને કરડવાનો નિર્ણય કર્યો અને ઘંટી નીચે સંતાઈ ગયા. પણ પાણી ભરવા જતા વહુને ઠોકર વાગતા તેણે કહ્યું, ખમ્માઓ મારા બાંડિયા બુચિયા વીર. બહેનનો પ્રેમ જોઈ નાગકુમારોનો વેરનો વિચાર બદલાઈ ગયો. એક દિવસ મોટી વહુએ દૂધ ઢોળવા બદલ ટોણો માર્યો. નાની વહુ ફરી નાગમાતા પાસે ગઈ. નાગમાતાએ તેણે કહ્યું, ચિંતા ન કરીશ, ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલાવીશ. બીજા દિવસે નાગકુમારો પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ભરાઈ ગયો. બધેલી ગાયો તેણે જેઠાણીઓને પણ આપી, જેથી બધા ખુશ થઈ ગયા. આ દિવસે ધરતી ખોદવી, હળ ચલાવવું, સોયદોરાથી સિલાઈ કરવી કે લોખંડની કઢાઈમાં રસોઈ કરવી ન જોઈએ. જો નાગનો ડર હોય તો રાહુ કેતુના મંત્રનો જાપ કરવો જોઈએ. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય નાગદેવતા, જય નાગમાતા.